હેલો મિત્રો, રામ રામ સીતારામ, જય દ્વારકાધીશ. કેમ છો મિત્રો? બધા મજામાં મજામાં છો? હું પણ મજામાં છું. ઝાઝા દિવસે આપણે બધા મિત્રો આજ ભેગા થયા છીએ, તો આજ આપણે યુટ્યુબમાં ધૂમ મચાવવાની છે અને આજ પવિત્ર દિવસ એટલે હોળીનો તહેવાર છે. આપ સૌ મિત્રોને હોળીની હાર્દિક શુભકામનાઓ. તો આજે સાંજે આપણે અત્યારે જવાનું છે હોળીમાંના દર્શન કરવા માટે. તો આપણે સાંજે દર્શન કરવા, હજી તો વાગ્યા છે મુદલ 12:30, 1 જેવું થયું છે. હવે આપણે સાંજે તો હોળી માતાના દર્શન કરીશું. આપણા વ્લોગમાં બન્યા રહેજો. આપ સૌ મિત્રોને હોળી માતાના દર્શન કરાવશું અને આજ વ્લોગમાં ફૂલ ધમાકેદાર મોજ કરશું. જય દ્વારકાધીશ. તો મિત્રો, અત્યારે અમે જવાના છીએ હોળી માતાના દર્શન કરવા માટે. તમે પાછળ જોઈ રહ્યા છો, મારા કાકા ઓણના વરાજા છે. જે ઓણ પૌણ્યા હોય એને હોળી માતાના દર્શન એટલે ત્યાં ફેરા ફરવા પડે. તો વરાજા ફરી વખત વરાજા બન્યા છે અત્યારે અને હરખનો કાંઈ પાર નથી અમારા કાકાને. તો અમે જવાના છીએ હોળી માતાના દર્શન કરવા. તમે વ્લોગમાં બન્યા રહેજો. જય દ્વારકાધીશ. વરાજાના મામા છે દિનેશભાઈ કામળિયા, એના કાકા છે હિતેશભાઈ પોપટ અને વરાજાના પપ્પા છે. તો અત્યારે આ અમારા નાના ભાઈ છે વરાજા, તેની ગીમ છે, સાથે તલવાર છે, શરીફળ, લોટી બધું લઈને અત્યારે જવાનું છે હોળી માતાના દર્શન કરવા. અને એક અમારા કાકા છે વરાજા, જે ઓણ પૈણા છે એ. તો આજે અમે બધાને લઈને અત્યારે જવાના છે. વ્લોગમાં અમને બનાવી દેજો, તમને બધાને મજા આવશે. જય દ્વારકાધીશ. તો મિત્રો, નરેશ અંધારામાં દેખાતો નથી, આમ લાઇટમાં વયો તો ભાઈ નરેશ. નરેશ અમારો મિત્રો. હા, વરાજો જુઓ, એને હરખ તો જુઓ અમારા મિત્રો ભાઈ નરેશ. પીછે પીછે મૂડ નરેશ, પીછે મૂડ. તો તમે જોઈ રહ્યા છો, અમારી સોસાયટીના એક નરેશભાઈ વરાજા, એક અમારા કાકા દીપકભાઈ અને એક અમારા નાના ભાઈ છે ગીમવાળા. તો આ અત્યારે ત્રણ વરાજા છે એક ઓલરેડી. ત્રણેયને આપણે હોળી માતાના દર્શન કરાવવા જવાના છે. તો આપણા વ્લોગમાં બન્યા રહેજો. ચાલો મિત્રો. તો મિત્રો, તમે સામે જોઈ રહ્યા છો, અમે પોગી ગયા છે હોળી માતાના દર્શન કરવા માટે. અને વરાજા અત્યારે જુઓ હાલ્યા આવે છે ધીમે ધીમે, બંને વરાજા સાથે છે. સામે હોળી માતાના દર્શન કરવા માટે જવાના છીએ અમે. બ્લોગમાં બનાવી રહેજો, આપણે હોળી માતાના દર્શન કરશું. જય દ્વારકાધીશ. બસ બસ, ઊભા રાખ બંધ.
અમે વગાડજે ફેરા પર.
તો મિત્રો, અત્યારે શરણાઈ વાગી રહી છે.
બધા વરરાજા છે.
વાહ ભોળાભાઈ. વિજય ટકા.
નરેશ જોઈ જાય તો નરેશ. તો તમે જોઈ રહ્યા છો, પ્રસાદી છે શ્રીફળ, જે આમાં માતાજીની હોળીમાં જે થાય તેનું શ્રીફળની પ્રસાદી છે. આ સવારે બધાને પ્રસાદી દેવાના. ઉચિતભાઈ અત્યારે પ્રસાદી લઈને જઈ રહ્યા છે. વાહ ઉચિતભાઈ, તમારું ખૂબ સરસ કામકાજ છે. તો મિત્રો, અમારી સોસાયટીને અત્યારે અમારા હિતેશ કાકા છે, તે બધી આપની સોસાયટીની માહિતી આપશે. હિતેશ કાકા, કેમ છો?
આજ રોજ હોળીનો તહેવાર છે. આ પાવન અવસરે શહેરના નારેશ્વર સોસાયટી, પારુલ સોસાયટી દ્વારા, બરોબર, દુધરેજા હનુમાનજીમાં હોળીનું સૌ મજાનું આયોજન થઈ રહ્યું છે. તો આપણે 18 વર્ષના લોકો આયોજન કરી રહ્યા છે, તો સૌ જનતાને વિનંતી કે દર્શનનો લાભ ઉઠાવે.